સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એક ભાજપનો ભવ્ય વિજય થયો છે જેથી ભાજપના કાર્યકર્તામાં ખુશીની લહેર જોવા મળી છે જંબુસર નગરપાલિકાની પેટા ચૂંટણીમાં ભાજપના વિજય થવાથી કાર્યકર્તા ખુશીના લહેરથી ઝૂમી ઉઠ્યા હતા બીજેપી અમિતશાબેન કરણ વાઘેલા એક હજાર એકસો ને મત મળ્યા હતા અને આપના કિરણબેન યોગેશ માછીને પાંચસો મત મળ્યા હતા ત્યારે કોંગ્રેસના વનિતાબેન નૈનેશભાઈ જાડવ

વોર્ડ નંબર એક ફરી એક વાર ફરીથી ભારતીય જનતા પાર્ટીએ કબજે કર્યો છે ચારસો એકોતેર મતનો ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મેળવ્યો છે ત્યારે આ પ્રસંગે હું પહેલાં તો વોર્ડ નંબર એકના તમામ મતદારોનો આભાર વ્યક્ત કરવા માગું છું સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ગ્રાઉન્ડ લેવલે રહેતા દરેક કાર્યકર્તાઓ જેમણે ગ્રાઉન્ડ લેવલે જઈને મહેનત કરેલી છે એ દરેક કાર્યકર્તાઓની મહેનત આજે સફળ થઈ છે તો આ પ્રસંગે કાર્યકર્તાઓને પણ અભિનંદન પાઠવું છું સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસ ગાથા અવિરતપણે ચાલુ રહેશે અને વોર્ડ નંબર એકમાં બાકી રહેલા કામો પણ પ્રગતિમાં આવશે અને એવી હું ખાતરી આપું છું મતદારોનો ફરી એકવાર કાર્યકરોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર